S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
વડોદરામાં 41 વર્ષીય મહિલા દર્દીને મળ્યું નવું જીવન. 41 વર્ષીય યુવાન મહિલાને અચાનક છાતીમાં દુખાવો અને ત્યારબાદ શ્વાસની તકલીફ થતાં બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ કરવામાં આવ્યા હતા. રૂટીન ચેકઅપ કરતાં એમનું બ્લડ પ્રેશર ઓછું જણાયું, સાથે સાથે જ એમના હૃદયના ધબકારા 100થી ઉપર હતા અને લોહીમાં ઓક્સિજનનું પ્રમાણ 70% જ હતું. એમના અંગો પર બ્લડ પ્રેશર ઓછું હોવાને કારણે ઠંડા પડી ગયા હતા. ECHO કરીને બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ નિષ્ણાત કાર્ડિયોલોજિસ્ટે તેમને હૃદયમાં ભારે હાર્ટ એટેક આવ્યો હોવાનું જણાવ્યું. આ એક ગંભીર પરિસ્થિતિ હતી અને બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ડૉક્ટરની ટીમે સમયસર નિદાન કરી તાત્કાલિક એન્જિયોગ્રાફી કરી એમની જે બંધ નળી હતી તેને ખોલવી પડશે એમ જણાવેલું, પણ દર્દીની પરિસ્થિતિ બિલકુલ સ્થિર ન હોવાથી આ પ્રક્રિયા ઘણી જોખમી હતી. આ પ્રકારના સામાન્ય કિસ્સામાં દર્દીને જીવલેણ કોમ્પ્લિકેશન થાય તેવી સંભાવના લગભગ 50થી 70%ની હતી. તેમજ પ્રોસિજર દરમિયાન પણ જો જોખમ પણ ઘણું વધારે રહેતું હોય છે. પ્રોસિજર સફળ થાય તો સામે ફાયદો પણ ઘણો સારો થઈ શકે અને હૃદયને થતું નુકસાન અટકાવી શકાય.
આ પેશન્ટ અમારી પાસે એક મેસિવ હાર્ટ એટેક સાથે આવ્યું હતું. એટલો મોટો અટેક હતો કે આવા ટાઈપના દર્દીઓ યુઝ્યુઅલી 50%થી વધારે મૃત્યુ પામી જતા હોય છે. એટલે આ પેશન્ટ જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે અમે એને ઇમરજન્સીમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી માટે લીધું હતું. એન્જિયોગ્રાફીમાં અમને ખબર પડી હતી કે પેશન્ટની હૃદયની નળીમાં ઘણો મોટો બ્લડ ક્લોટ હતો. અમે કન્વેન્શનલ પદ્ધતિનો ઇસ્તેમાલ કર્યો, થ્રોમ્બસ એસ્પિરેશન, બલૂન, પણ તેનાથી પેશન્ટનો બ્લડ ફ્લો રીએસ્ટાબ્લિશ થયો ન હતો. એટલે પછી ડિસિઝન લેવામાં આવ્યું હતું કે આને કોરોનરી મિકેનિકલ થ્રોમ્બેક્ટમીની જરૂર છે. કોરોનરી મિકેનિકલ થ્રોમ્બેક્ટમી એટલે એક એવો પ્રોસિજર છે જેમાં નાની ટ્યુબ હૃદયની અંદર જતી હોય છે અને જે બહાર એક એન્જિન સાથે કનેક્ટેડ હોય છે અને એમાં સક્શનના પાવરથી આ બ્લડ ક્લોટ ખેંચવામાં આવે છે. આ કર્યા પછી પેશન્ટનો બ્લડ ફ્લો સારો એવો એસ્ટાબ્લિશ થઈ ગયો હતો અને પછી સ્ટેન્ટ મૂકેલો, જેનું રિઝલ્ટ એક્સિલન્ટ રહ્યું હતું. પેશન્ટની રિકવરી બી ઘણી સારી આવી હતી. પેશન્ટ 3 દિવસમાં ઘરે ગયું હતું અને પછી અઠવાડિયા પછી ફોલોઅપમાં આવ્યું, એમાં પેશન્ટ એકદમ નોર્મલ થઈ ગયું હતું. એટલે this procedure was very successful from our side અને અમે આશા રાખીએ છીએ કે અમે વધારે દર્દીઓની આ પ્રમાણે સેવા કરી શકીએ.
દર્દીના સંબંધીને સંપૂર્ણપણે માહિતી આપ્યા પછી એન્જિયોગ્રાફીની પ્રોસિજર કરવામાં આવી હતી. એન્જિયોગ્રાફી દરમિયાન જ તેમની નળી અને ના ઉદ્ભવ સ્થાનથી જ બંધ થઈ હોવાનું માલુમ પડ્યું. દર્દીના હૃદયનું પમ્પિંગ પણ સામાન્ય કરતાં અડધી કક્ષા સાથે કરાતું હતું. બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના તબીબની ટીમે તમામ પરિસ્થિતિની ચર્ચા સંબંધીઓ સાથે કરી. એન્જિયોપ્લાસ્ટી દરમિયાન વિવિધ પ્રકારના બલૂન વડે નળીને ખોલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પણ દર્દીને નળીઓમાં લોહી વધારે પડતા ગઠ્ઠા હોવાને કારણે ધાર્યું પરિણામ મળ્યું ન હતું અને આગળની નળીમાં પણ લોહીનો પ્રવાહ ચાલુ થઈ શક્યો ન હતો. આ ગાળા દરમિયાન દર્દીનું બ્લડ પ્રેશર ઓછું થઈ ગયું. લોહીના ગઠ્ઠા દૂર કરવાને સ્પેશિયલ પ્રકારના કેથેટરનો ઉપયોગ કરવામાં આવ્યો, તેમ છતાં પણ નળીમાં લોહીનો પ્રવાહ સામાન્ય થઈ શક્યો ન હતો. આથી આ પ્રકારના દર્દીમાં Gujarat માં પ્રથમવાર એક અલગ પ્રકારના સાધન પેનુબુરાનો ઉપયોગ કરવાનું નક્કી કરવામાં આવ્યું, જેનાથી વધુ પડતી લોહીના ગઠ્ઠા કે જે સામાન્ય કેથેટરથી દૂર કરી શકાય તેવા ન હોય તેવા લોહીના ગઠ્ઠા દૂર કરવાનું આ સાધન મદદરૂપ થાય. આ સાધનની મદદથી નેગેટિવ પ્રેશર અપ્લાય કરીને એક્ટિવ રીતે લોહીના ગઠ્ઠા ખેંચવામાં આવ્યા, જેથી લોહીના ગઠ્ઠાનું પ્રમાણ ઘટતાં જ લોહી પાતળું કરવાની દવાનો ઉપયોગ કરી પૂર્વવત સામાન્ય બ્લડનો પ્રવાહ ચાલુ કરી શકાય.
આજે આપણે એક નવા પ્રકારનો કેસ, જે ચેલેન્જિંગ, રિયલી ચેલેન્જિંગ કેસ હતો, એને આપણે એક નવો પ્રકારનું ડિવાઇસ કે જે કદાચ Gujarat માં પ્રથમવાર જ યુઝ કરવામાં આવ્યું છે, એનો યુઝ કરીને દર્દીની જિંદગી બચાવવાનો ટ્રાય કરવામાં આવ્યો હતો. દર્દીને મેસિવ હાર્ટ એટેક હતો અને બ્લડ પ્રેશરમાં ડાઉન હતું, શ્વાસ પણ ચડતો હતો, સીધા સૂઈ પણ શકતા નહોતા. અને આ પ્રકારના હાર્ટ એટેકમાં જોવા જઈએ તો જનરલી 50%ની આસપાસ એવી કોમ્પ્લિકેશન થાય કે જિંદગી પણ જે લોહીના ગઠ્ઠા આર્ટરીમાં હતા એને કાઢી ના શકે. એટલે જે કન્વેન્શનલ વે હતા એ બધું જ કર્યું, તેમ છતાં પણ એ આપણે કાઢી ના શક્યા. અને દર્દીની સારી આગળની જિંદગી માટે થઈને, બચવા માટે થઈને રુધિરાભિસરણનું તંત્ર એ નળીમાં ચાલવું અત્યંત જરૂરી હતું. એ માટે આપણી પાસે પહેલેથી આ પ્રકારનું સાધન અવેલેબલ હતું, પણ આપણે ક્યારેય વાપર્યું નહોતું પહેલાં. અને આ પ્રકારના દર્દીમાં એ વાપરવાનો આપણે પહેલો જ ઉપયોગ કર્યો અને એનાથી ઘણું સક્સેસફુલ આપણને રિઝલ્ટ મળ્યું. જે નળીમાં લોહીના ગઠ્ઠા હતા છેક નીચેથી માંડીને ઉપર સુધી આપણે એ ક્લિયર કરી શક્યા અને પછી સ્ટેન્ડ મૂકીને જે નળીમાં પહેલાં જેવું રુધિરાભિસરણ તંત્ર હતું અથવા લોહીનો પ્રવાહ હતો એ આપણે ચાલુ કરી દીધો. અને જ્યારે એને દર્દીને ઘણી જ મદદ મળી અને એમના જે એટેક હતો એની ઘણી બધી અસર આપણે નાબૂદ કરવામાં પણ સક્સેસફુલ રહ્યા. જે કાર્ડિયોગ્રામની પેટર્ન હતી એ પણ બદલાવી ગઈ અને એમનું પમ્પિંગ પણ હતું, જે હોસ્પિટલ છોડતા પહેલાં જ એમનું પમ્પિંગમાં 15થી 20%નો સુધારો જોવા મળ્યો. અને જ્યારે દર્દી 10-15 દિવસ પછી ફોલોઅપમાં આવ્યું ત્યારે કોઈપણ જાતની તકલીફ વગર એક સામાન્ય જિંદગી જીવતા એ રીતે જીવી શકતા હતા. એ જ એક આ પદ્ધતિનો જે મેઇન ધ્યેય હતો એ આપણે પૂરો પાડ્યો છે અને દર્દીને આ પદ્ધતિથી ઘણી મદદ થઈ છે.
Gujarat માં સૌ પ્રથમવાર આ પ્રકારના સાધનનો ઉપયોગ કરી બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના અનુભવી અને નિષ્ણાત cardiologist doctor Parvinder Sindhi, doctor Mahesh Basgar, doctor Falgun Panchal, doctor Hussain Bhatia, doctor Sagar Shah અને ડૉક્ટર શેરાવ પવાર આ સફળ ટીમનો એક ભાગ હતા, જેમણે આ જટિલ એન્જિયોપ્લાસ્ટીની પ્રક્રિયા હાથ ધરી હતી અને દર્દીને જીવલેણ પરિસ્થિતિમાંથી બહાર લાવવામાં આવ્યા હતા, જે કદાચ આ નવા સાધનની મદદ વગર શક્ય પણ ન બન્યું હોત. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.